જેવો કિંગ નો તો ક્વીન નો ક્યાં
કિંગ નો છે યાર, મહારાણી નો અહીંયા છે. હા રહ્યો યાર.
મહારાણીને બતાવો.
ક્યાં આપો તો ક્વીન. હા એક ના ના એવી તો નથી પહેરે, બાબલો નથી.
સાદી કે વેરાયટી આવશે.
Happy birthday to you.
Day to you.
કેમ છે મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. અને મમ્મીને કાંઈ ખબર નથી, ઘરે એટલા મહેમાન છે, તમે વાત ના પૂછો, એટલા બધા મહેમાન છે, બરોબર. તો હવે કેક લેવા જવાના છે, તો મમ્મીને આમ અચાનક સરપ્રાઈઝ આપવાના છે. આપણા મા બાપ છે તો ભાઈ એનાથી વિશે શું હોય તમે કહો છો, બરોબર. એટલે આમ કંઈક આમ નવીન વસ્તુ કરીએ ને તો મજા આવે. હું મારી મમ્મી કહેતા હતી કે મારા હાટું કંઈક પ્લાનિંગ કર કે આપણે કેક લઈએ કે કાપીએ, પણ મેં કીધું હવે એ કાંઈ નથી કરવું, આપણે ફોનમાં ખર્ચો કરી નાખ્યો હોય એટલા માટે મેં ના પાડી હતી. હું એને કેકની જ આખી દુકાન છે, બરાબર. કેકની દુકાન આવી ગયા. હાલો હવે અંદર જઈને જોઈ લઈએ કે ભાઈ કી કેક લેવી, પછી ડિસિઝન લઈએ કે આગળ શું કરવું. હે હવે ફ્લેવર તો રામ જાણે કેવો ભાવે એને. ચોકલેટ તો ચોકલેટ તો મેળ નહીં આવે, ચોકલેટ એક પ્રકારનો મેળ નહીં આવે, ચોકલેટ નહીં ભાવે. ચોકલેટ સિવાય બીજી વસ્તુ જોઈ. શેઠજી થોડાક કેક બેક બતાવજો. એટલે આ તો જાણીતો હે કે નહીં? હા બોલો ભાઈ. તો હાલો બાકી કેક લઈ લે, બરાબર. હવે કી લેવી એ પેલા ડિસાઈડ કરવું જોઈએ, કારણ કે આમાં હજી કન્ફ્યુઝન છે ઘણું બધું. ચોકલેટ સિવાય બીજી આપણે લેવાની છે, બરાબર. લઈ લે. ઓલી ટોપી લઈ લેવી, કામ હોય છે પહેરાવા.
લેવાની જોઈએ ને યાર ટોપી છે.
હે ટોપી લઈ લે મિત્ર, એક ઓલી ટોપી આવે ને એ ટોપી લઈ લે, કામ હોય છે પહેરાવા માટે. હા એક ના ના એવી તો નથી પહેરે, બાબલો નથી.
સાદી કે વેરાયટી આવશે, તાજી આવે છે એટલે કહું.
હે ક્યાં તાજી આવે, ક્યાં દેખાડો તો એક ખરી.
હા,
તમે જોઈ તો લઈ કેવો અમારે માથે તો કોઈ દી તાજ નથી છેડો. એટલે પકડી દે, જોવો તો ભાઈ તાજ કેવો લાગશે.
આ તો ભાઈ રાની જેવું લાગશે હો.
હે મહારાણી જેવો
હા, મહારાણી જેવું લાગશે.
કિંગ નો છે યાર, મહારાણી નો અહીંયા છે.
કિંગ નો તો ક્વીન નો ક્યાં ક્યાં
મહારાણીને બતાવો.
હા રહ્યો યાર.
આપો તો ક્વીન નો.
અચ્છા, ક્વીનનો છે. હાલો,
વાહ ભાઈ વાહ, ઓહો આ તો ક્વીન થઈ ગયો. વાહ ના ના આવું આવું તો ના કરે, મમ્મીનો બર્થડે છે, આમાં નથી
તો વાંધો નહીં, હાલો.
રાણીનો બર્થડે નથી, રાણીનો તો હવે જીવનમાં થાય પછી ઉજવીએ,
ઓલી
હા, પછી
બરાબર.
ટોપી બરાબર રહેશે,
હે ઓલી
ખ્યાલ આવે. હા,
ટોપી બરાબર રહેશે.
ટોપી એક લઈ લે, એક ઓલી ટોપી આપી દો હેપી બર્થડે ની, બરાબર. ઘેરે ઘેરે મિત્રો મહેમાન છે ને, અમને એક તો ઈ હરમ આવે છે, તો કાંઈ વાંધો નહીં, મહેમાન ભેગા મહેમાન. હે ઓલી આપી દો ને, ઓલી બાજુ આ કાળા વાળી નથી. હા એ હા હેપી બર્થડે વાળી.
હેપી બર્થડે વાળી.
હા
આમ લાગવું જોઈએ ને કંઈક લખેલી દેખાય કા
હા આમ ટોપી આમાં રબડ આવે કા? ઓ ઈ તો નહીં થાય કા, અમારા માપનું તો નહીં મેળ આવે, ઉપર રાખ દેવાની એમ ને. આ તો ફ્રીમાં આપશું ને.
ફોટોશૂટમાં આવી જાય ને.
હે કોક ઈ તો લઈ લે લે.
કિંમત કિંમત કાંઈ નથી એની, મોજ કરો ને યાર.
હા એટલા માટે તો આ મિત્રો હવે ફટાફટ એને ભાઈ કેક લઈ લઈ જોઈએ હવે ભાઈ કેવી કેક છે દેખાડો, અત્યારે જ લઈ લેવી.
હા
હા, શબ્દ gujarati થોડોક છે ને સારો લાગે. ઓલો મોમ એટલે આમ કઈ અલગ લાગે.
એ બધા બહુ
હા એ હમ જો ભાઈ આ ટોપી લીધી.
ઇંગ્લિશ શબ્દ યાર આમ મજા ના આવે. gujarati તો gujarati જ છે.
ત્રણ જ છે ને ટોપી.
હે ક્યાં જોઈ લે તો જોઈ લે, રેડી ને?
હેપી બર્થડે તો ઓલો આવી જશે ને?
હાલો ભાઈ
તો ટેગ આવી જશે. ટેગ આવી જશે, ચાલો.
ટેગ.
હાલો હાલો.
હાલો ઓકે ભાઈ રેડી. ચાલો મિત્રો ફાઇનલી કેક લઈ લીધી છે. હવે ભાઈ રાખવાની આ જયના ઘેરે. જય તમે સાચવજો બરોબર, થોડોક ટાઈમ પછી આમ લઈ જાઉં હાઈના.
પાકું પાકું.
મારા મમ્મીનો બર્થડે ઉજવવા આવ્યા મામા ને મામી ને બધા જોવો. હે બધા બર્થડે ઉજવવા આવ્યા. તો મેં હવે ખવરાઈ દે, મેં હવે તારે તો ખવડાવવાની ફરજ આવે ને.
તમે કંઈક લઈ આવો તો ખાઈને કઈ હું જોવા તો કંઈક લઈ આવવું તો પડે ને.
એ કોઈ ખવડાવવાનું રોટલી થઈ ગઈ ને સાઈડ ખોવાઈ પડી.
ઈ તો અમારી છે ભાઈ સાહેબ તો.
તો ભાઈ હાલો પંજાબી શાક લઈ આવી બરોબર, પછી ખાઈ લે.
તો મને તો જો ટુ વ્હીલર નથી આવડતું, ફોર વ્હીલર નથી આવડતું.
હા
હવે એ શીખવાનું બાકી રહ્યું.
સાહેબ તો અમે લઈ આવ્યા ઈ ખાઈ જ થાય.
થઈ રહ્યા મારા બુદ્ધિએ ક્યાં રહેવા દીધા રૂપિયા હવે.
લે
જો ત્યાં કેક કામ ખવડાવે સાહેબ દીધી, અમે લઈ આવી તો ખાવા દીધી.
કેક આ કોકા કોલા નો હિસાબે પી ગયો, બે કોઠે માંડો એક એક બે.
આ થોડું કાલે કઈ લસ્સી પીવડાવવી પડે.
દે લસી હાલે.
લસી
કાચનો ગ્લાસ લઈ પીવા માંડ.
કેક કેક લેવી છે.
જલ્દી કર.
કેક લસ્સી પીવડાવવી પડે.
કેક તો હું ખાતી જ નથી.
કે
હું નોનવેજમાં એમ અંદર આવે ને એટલે હું નો મેળ આવે, એમાં ઈંડા નાખી દઉં.
એમની મેં આવે, એમની મેં મળે.
એ વાત ખોટી. કાલ ઘેર બનાવી દઈશ.
પછી મેં તારી ફરજ આવે મય.
કાલ બિસ્કીટની બનાવી દઈશું ઘેરે,
હા,
હે
બિસ્કીટની ને અને ખજૂરની. હા, હું કહું કે ને કે મોટી મોટી કેક.
બાયું તો રોટલા કરી દે ને ઘરનું કામ કરી દે.
એ તો વાત છે. મારો છોકરો કેમ કે હવે કેક નહીં થઈ ગયા મમ્મી રૂપિયા કે
બસ એ બિચારા
ચાલો વાંધો નહીં બરોબર. હવે મિત્રો અમે ખાઈ લઈએ. પેલા પેલા તમારા મમ્મીને જોવા જમણવારનું પંજાબી પંજાબી બધું આમ હતું.
જમી લે.
મામાએ ખાઈ લીધું. મામા ડાયરેક્ટ ભાગી જાવ. મામાને ઉતાવળ બહુ, હું પરબારો ડાયરેક્ટ વયા જ જાય.
રોકાઈ જાવ ને.
એકાવન ના મારું એડિટિંગ હાલે છે કમ્પ્લીટ બરોબર. અને હવે આપણા ભાઈ આવી ગયા જો જયભાઈ. કેક આવી ગઈ બધું કમ્પ્લીટ.
એક આવી ગયું.
તો હવે હે ને મમ્મી ને ભાઈ મામી ને બધા હુતાય છે બરાબર. હવે આપણે જઈએ, અચાનક આપણે આપીએ સરપ્રાઈઝ. તો પાંચ મિનિટની વાર હવે મમ્મીને કહી દઈએ હાલો છાનું મના જાય. Hello happy birthday to you.
લે હા ભાઈ, thank you.
Cake લઈ કાપવાની છે.
Happy birthday.
અરે લે અટાણે thank you.
તો
લે હા ભાઈ, મારી તો હોઈ ગયું.
જો આયા મામીની તો હુઈ ગયા હે બરાબર.
ઉઠાડી દેશું મામીને. એ ભગવાન,
એ મામી, એ મામી ઉઠો, એ ઉઠો. બધા હુઈ ગયા તા હવા.
તારા હાટો મેં આ ટોપોય લઈ આવ્યા. મારા મમ્મીનો બર્થડે ઉજવીએ, બરોબર?
આ મારો છોકરો છે ને ભાઈ, હું તો આ કાંઈ વિદ્યાનું કાંઈ કહેતી નથી એને.
જો
બે ભાભી બર્થડે ઉજવાઈ.
જો બે મારા મામી હે, બરોબર?
બે ભાભી ઉજવાય આનો કરતે બે મામીયું છે, એક નહીં.
એને મારા મમ્મી હે, મારા મામી અને મમ્મી. તો મારા મામી કહ્યું ને કહેતા હતા ને કે ભાઈ કેક લઈ આવો, કેક લઈ આવો, તો અમે લઈ આવ્યા.
હા જો જોઈ કેવો મારો છોકરો ડાયો
પછી જો હું હવે
તોય માં
અહીંયા માં કેક લઈ આવી.
આ આ હરગે તઈ સાચી વાત કહેવાય.
લે
Happy birthday to you, happy birthday to you, happy birthday to you. ફૂક તો મારા ઠેરી જ નહીં.
હા, થઈ ગયું એ તો કહું. ઓલી અંદર વહી જાય.
એ ભાવે જ છે બધા એટલે.
ઓલી કાઢી અંદર વહી જાય.
નોર્મલ છે ને?
અરે નોર્મલ જ છે.
માં તો ઉપાડવી કેમ?
આ ખુલી જાય ને માં.
હા એ
હા, રકાબી લીધી હોત તો.
પેલા
હા,
બુદ્ધિ છે
હાલો
બુદ્ધિ ને મમ્મી
એક તો મસ્ત નહીં, હું આ પૈડા ભેગું ખાઈ જાય પછી.
એનો દીકરો
ખાવાની જ છે તમારે.
મામીને તો ખબર આપો, મામી હવની મોય.
ખાઈ જા, કેક ખાવા જાય નથી.
આ સ્પેશિયલ મારા મામીને બોલાવ્યા હતા મિત્રો, જો સ્પેશિયલ, બરાબર? આપણે બે જાય
હમ
મસ્તી ની હે મામી હાચે. આ કેની ઓલી વેલ રેડ વેલ્વેટ હે, રેડ વેલ્વેટ
ચેપોલી.
મને થોડુંક જો ડાયાબિટીસ વયું જાય, વધી જાય.
મસ્ત મજાની.
મને ઈ જ છે.
મિત્રો ફાઇનલી કેક કટ થઈ ગઈ છે.
ફાઇનલ
આપણે તો હે ને હવે કેક ખાઈ લે. બે મિનિટ જો
આ તો ભાઈ લાલુ હારું રાખો ટોપો તો.
આ તો લાલુ બર્થડે હાટું રાખવાનો.
એ લાલુ હમણાં કાંઈ આવી ગયો.
જો હવે હે લાલુ નો ટોપો હે ને આવો પહેરવાનો હતો, આવો
ઈ હીનુ ને કાલ મૂકી દેજે તો એમ કે મારી મમ્મીએ પહેલી દવા લાલુ હાટું પહેરવાનું છે, મારી
કઈ હું
આવી રીતના.
મમ્મી નો થયું એમ
ઝીણી દોરી છે, દોરી જો. દોરી હોય તી એમાં
દોરી છે પણ આ આપણા માથામાં તો કેમ આવી છે?
આ લાલુ માપનો નથી, લાલુ નહીં નો થાય.
નો થાય. લાલુ
આવી રીતના આવી રીતના ટોપો પહેરવાનો મિત્રો, જો આવી રીતના ફૂલડા અને ઓલું ઓલું.
મારા ટન તું એટલે
એટલે આ ફૂલડું ખાવાનું હે?
હા, એ ખાવાની છે.
હે હા
સવાર સુધી રાખ, મોટું થઈ જાય.
હમ
બંસરી છે કે શું છે સ્વામી?
મોઢું ભાંગી દે.
હવે એટલી કાઢમાં
એટલે એટલું ખાવાની.
કોઈ નહીં કરે.
પાડોશમાં બાટી દેજો. બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye. બધા હે ને હેપી બર્થડે લખ નાખજો, એટલે મારા મમ્મીને હું થોડોક સંતોષ થઈ જાય આમ એના જવું.